તો આણંદના ઉમરેઠમાં રખડતા પશુનો ત્રાસ યથાવત છે. સિકોતર માતાના મંદિર પાસે આખલાનું યુદ્ધ જોવા મળ્યું. આખલાના ત્રાસને લઈને મંદિરમાં આવતા ભક્તોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વારંવાર રખડતા પશુના ત્રાસથી ઘટના બાદ પણ પાલિકા હાલ કોઈ જ કાર્યવાહી નથી કરતું અને તે પ્રકારના આ સમગ્ર દ્રશ્યો છે તે પણ સામે આવી રહ્યા છે. અવારનવાર પશુઓના ત્રાસને કારણે ઘણી ઘટનાઓ પણ બનતી હોય છે, છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આણંદના ઉમરેઠમાં રખડતા પશુનો ત્રાસ હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. સિકોતર માતાના મંદિર પાસે આખલાઓનું યુદ્ધ જોવા મળ્યું. આખલાના ત્રાસને લઈને મંદિરમાં આવતા ભક્તોમાં પણ ભયનો માહોલ છવાયેલો છે. વારંવાર રખડતા પશુના ત્રાસની ઘટના બાદ પણ પાલિકા કોઈ જ કાર્યવાહી નથી કરતું તેવું સ્થાનિકો પણ જણાવી રહ્યા છે. સંવાદદાતા ઘનશ્યામ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના ઉમરેઠમાં રખડતા પશુનો ત્રાસ હજી પણ યથાવત છે, કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવતી, હાલ શું મામલો?
ત્યાં ચોક્કસથી જે રીતે ઉમરેઠ નગરપાલિકા વિસ્તારમાં જે રખડતા ઢોરો છે તેનો આતંક યથાવત જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક સમયથી ઉમરેઠ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો છે. આજે મેલડી માતા મંદિર વિસ્તારમાં બે આખલા તોફાને ચડ્યા હતા અને રાહદારીઓ સાથે સાથે મંદિરમાં આવતા ભક્તોને પણ ઘણી તકલીફ પડી હતી. નગરપાલિકા તંત્ર આ તમાશો જોઈ રહ્યું છે, પરંતુ જે રખડતા ઢોર છે તેને પાંજરેપૂર્વક કોઈ પણ કાર્યવાહી ન કરતા નગરજનોમાં રોષ ફેલાયો છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર. સમાચાર.